વલભીપુર સરકારી હોસ્પિટલમાં ચાલતી કન્સ્ટ્રકશન સાઇડ ઉપર શ્રમિકનો હાથ મશીનમાં આવી જતા સારવાર અર્થે ખસેડાયા. વલભીપુર સરકારી હોસ્પિટલના હાલ નવા બિલ્ડિંગનું કામ ચાલુ છે. તે દરમિયાન કામ માટે આવેલા પરપ્રાંતીય જયેશભાઈ રમેશભાઈ ડામોરનો હાથ મિક્સર મશીનમાં આવી જતા તેમના હાથના ભાગે ગંભીર ઇજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
कोई वांदो नहीं।
ये यार डॉक्टर भाई तो कोई हाँ।
अरे और कोई है आपके साथ? ये अकेले हैं?
लाओ, हाँ, ये अकेले लाओ ना।
है ना कोई? तो ये।
घटना और मिक्सर मिलर है ने, इसमें माल बनाता था, आंगड़ा अंदर आ गया शक्कर में।
કઈ જગ્યાએ બનાવતા હતા ને?
વલભીપુર દવાખાનામાં.
કયું દવાખાનું બનાવવામાં?
વલભીપુર આ- આરોગ્ય કેન્દ્ર, સરકારી દવાખાનું.
કે આ ભાઈનો જે હાથ આવ્યો એમનું નામ શું છે?
જયેશભાઈ રમેશભાઈ.
ટ્રક ઉપર હાલતું હતું કે?
ના, અમે પ્રાઇવેટ ગયા હતા, અલગ અલગ કામ કરવા ગયા હતા, કાયમ એક નથી કરતા, અલગ અલગ કામ કરવા.